મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સુરેન્દ્રનગર ખાતેથી પાંચસો ઓગણચાલીસ પોઈન્ટ છવ્વીસ કરોડના તેત્રીસ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરીને નાગરિકોને વિવિધ સુવિધાઓની ભેટ આપી છે. પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા તથા વિવિધ વિભાગોના વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમમાં સંબોધન કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આ તકે તેમણે પીએમ સ્વનિધિ યોજનાને ફેરિયાઓ તથા નાના વેપારીઓ માટે ઉત્તમ યોજના ગણાવી હતી. તેનો લાભ મહત્તમ લાભાર્થીઓને મળે તેવા પ્રયત્ન કરવામાં અપીલ કરી હતી. સ્વચ્છતા એ સ્વાસ્થ્ય સાથે સંકળાયેલી બાબત હોવાનું જણાવીને તેમણે સ્વચ્છતાને સ્વભાવ બનાવવા માટે આગ્રહ કર્યો હતો. આ પ્રસંગે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી દર્શનાબેન વાઘેલાએ જણાવ્યું હતું કે કાર્યક્રમના આરંભે જિલ્લા કલેક્ટર કે એસ યાજ્ઞિકે સૌ મહાનુભાવોનું હાર્દિક સ્વાગત કરતા કાર્યક્રમની વિસ્તૃત રૂપરેખા રજૂ કરી હતી. કાર્યક્રમના અંતે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના in charge municipal commissioner R M Jalandhara દ્વારા ઉપસ્થિત તમામ મહાનુભાવો, મહેમાનો અને નાગરિકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સામાજિક ન્યાય અને અધિકારિતા તથા શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા, સર્વે ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ, પરસોત્તમભાઈ પરમાર, પ્રકાશભાઈ વરમોરા, પ્રદેશ મહામંત્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ, વઢવાણ તાલુકા પંચાયત પ્રમુખ અંબારામભાઈ દેવૈયા સહિતના પદાધિકારીઓ, સર્વે અગ્રણી વર્ષાબેન દોશી, જયેશભાઈ ભૂત, ધીરુભાઈ સિંધવ, હાર્દિકભાઈ ટમાલિયા, જિજ્ઞાબેન પંડ્યા, ધનરાજભાઈ કૈલા, શંકરભાઈ વેગડ, મહેન્દ્રભાઈ મુંજપરા, ધનજીભાઈ પટેલ, રાજભા ઝાલા, દેવાંગભાઈ રાવલ, પદ્મશ્રી લવજીભાઈ પરમાર, જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ, નિવાસી અધિક કલેક્ટર આર કે ઓઝા સહિતના વરિષ્ઠ અધિકારીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
એના માટેની ખૂબ સારી યોજના બનાવેલી છે કે ફેરિયાઓને ઘણા બધા અહીંયા બેઠા હશે, એમાંથી કોઈ આ નાનો મોટો ધંધો કરતા હોય તો એમને જ્યારે પૈસા જોઈતા હોય ત્યારે એ લોકો લાવે ક્યાંથી, અને લાવે તો એનું વ્યાજનું દર શું? એ વ્યાજના દર ખૂબ ઊંચા એ લોકોને ભરવાના પડતા. પણ આ જે સ્વનિધિ યોજના બનાવી છે એની અંદર તમે દસ હજાર રૂપિયા બેંકમાંથી એને મળે, ખૂબ ઓછા દરે મળે. દસ હજારની લોન ભરી દે તો વીસ હજારની લોન મળે, વીસ હજાર રૂપિયા ભરી દે તો પચાસ હજાર રૂપિયા સુધીની લોન એને મળતી થઈ.
આજરોજ માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા અને જિલ્લા ખાતે રૂપિયા પાંચસો ને ઓગણચાલીસ પોઈન્ટ છવ્વીસ કરોડના તેત્રીસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આમાં મુખ્યત્વે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ, માર્ગ અને મકાન વિભાગ અને શિક્ષણ વિભાગના કામો હતા.
અને ખાસ ધ્યાન દોરવા જેવી બાબત કહીએ તો આપણો જે વઢવાણનો જે રિવરફ્રન્ટ છે એનું એક્સટેન્શન થવાનું છે અને હેરિટેજ સિટીનું નિર્માણ થવા જઈ રહ્યું છે, જેના થકી આપણા જિલ્લાને અને ખાસ કરીને મહાનગરપાલિકાને આગવી ઓળખ મળશે એવા કામો હાથ ધરવામાં આવેલા છે.
આગામી દિવસોમાં શું સુરેન્દ્રનગર જિલ્લામાં પર્યટક સ્થળ તરીકે હેરિટેજને સમાવેશ કરવામાં આવશે ખરો?
આ બધા કામો આપણે જે વિકાસ કરવા જઈ રહ્યા છીએ એના થકી પર્યટન સ્થળ તરીકે જિલ્લાની અને ખાસ કરીને મહાનગરપાલિકાની ઓળખ ઊભી થવાની પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે.
હાલ રિવરફ્રન્ટ છે તે પણ આગળ નીકળે એવો નથી, તો આગળનો રિવરફ્રન્ટ કઈ રીતે બનાવવો?
એ જ રિવરફ્રન્ટનું એક્સટેન્શન આપણે આગળ કરવા જઈ રહ્યા છીએ અને એના માટે મહાનગરપાલિકા દ્વારા અને જિલ્લા તંત્ર પણ એ માટે કાર્યવાહી કરવા કટિબદ્ધ છે.
ઓકે.
Kalpesh Vader, C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.